કાલે શિખર હું થઈ ગયું લોકેટને કોઈ ખબર જ ના પડી. શિખર આફળશે કડી જઈ કે હું થયું? બોલો, હપુ તું કોમ જ ચાલતું નતું. જો પહેરીને જાઉં ને એ બધા ભેગા થઈને પાડી જતા હતા. એટલે મોનો ના મોનો લોકેટમાં કોક ના કોક લોચો પડ્યો હોય એવું લાગતું હતું. અને કાલે મારા ઓળશા પેલા ગોબરિયાવાળા અને પેલા પુંજાવાળા એવો માર્યો છે, એવો માર્યો છે ને હજી સુધી દુખાવો થાય છે. લોકેટ તો લઈ ગયા છે ચોરી કરીને મારા પાસેથી ધોકા મેલી મેલીને, પણ પહેરીને શોખ તો નીકળશો કે મારે તપાસ તો કરવી જ પડશે કે આ લોકેટ સોમલોને લઈ ગયા છે, પહેરીને શોખ નીકળશે એટલે એરા ગાયબ થાય છે કે નહીં થતા એ મારે પૂરેપૂરી ચકાસણી કરવી પડશે. અને ગામમાં હું હું કરું છું હું હું નહીં કરતા એ બધી વર તો રાખવી જ પડશે, કારણ ગમે તે થઈ જાય પણ આ લોકેટ લીધા વગર ઈકણથી મેળવાનું નહીં. પાછું પાછી મજૂરી કરવી પડશે અને પાછું કોક આડું અવળું કરી અને લોકેટ તો ઘેર લાવવું જ પડશે. પણ લોકેટને થઈ ગયું હું એ ખબર પડતી નહીં. અમુ મારે કશું કરવું નહીં. આ બસ ગોબરિયાવાળાની અને આ પુંદાવાળાની બરોબર રેકી કરવી પડશે. અને લોકેટ પહેરી શોધ હોય છે, હું કરું છું અને હું નહીં કરતા એ બધી ઓર રાખવી પડશે. અને તો એકલા હાથમાં આવી જાય છો તો એનું પિક્ચર પૂરું કરી નાખું અને આખું લોકેટ ખરું ને હું લઈ જાઉં. લઈ તો લેવું જ છે. લોકેટ માટે ઝાપ બાપ કરાવવાના થાય ને તો કરાવી દેવા પડશે. એટલું કિંમતી વસ્તુ છે, ગમે તે કરીને પાછું લાવવું તો પડશે.
આ મૂર્છન્યવાળો રાશિ એદા લોકેટ લાઈન નાહી ગયો તો પણ ગમે તે કર્યું, પણ અમારા જીવનભાઈ બેને ગમે તે કરીને અને કાલે તો ટોગો જ જુદો કઈ નાખ્યો અને લોકેટ જ લઈ લીધું. અને મારા જીવનભાઈ બાપરા સેવા કહેવાય કે લ્યો સોમાં તું ખરો ને, ના હોય તો લોકેટ પહેલો લઈ જા. આ લોકેટ ખરો ને એનો કમ્પ્લીટ ઉપયોગ કરવાનો. હ, આ આમાં તો મારો જીવ છે, મારી જાન. હા, આ લોકેટ ખરો ને, આમાં મારો સમય બગાડવો નહીં. અત્યારથી આપણો તો પહેરી જ નાખવાનું અને સમય બિલકુલ બગાડવો નહીં. આખો દાડો એટલું બધું ભેગું કરી નાખો ને, ના હોય તો આજ તો ના હોય ને તો 2-3 લાખનું ભેગું કરી જ નાખવું. અને આપણે ગદ્દારી નહીં કરવાની. આપણે ખરો ને મારો ભાઈ જીવનભાઈ ખરા ને, જીવનભાઈ ને આજે રાતે આલી જ દેવાનું. લે ભાઈ જીવનભાઈ, આમ તમારો વારો. એટલે બે ભાઈઓને ખરો ને વારા પરથી કોઈને ગદ્દારી કરવાની નહીં અને આલી દેવાનું. મારા અને જીવનભાઈ બેવાન કશું કરવાની, હરી મરીને બે જણો વારા પરથી રોકેટ રાખવાનું અને હરી મરીને બધું ધન ભેગું કરવાનું છે. અને ગામમાં કોઈને કશું નહીં ને એવું જ કરવું છે. હા, બકરો પરાઈ દે.
હા, જો અત્યારે પહેર્યું ને એટલે કોઈને ખબર જ ના પડે કે સોમભાઈ વૈથઈ નીકળ્યા હતા. સોમભાઈના ઉપર કોઈને શક ના પડે, કોઈનું ગામમાં વસ્તુ જાય તો ચિંતા નહીં. એટલે આજ તો ગમે તે કરીને 2-3 પેટી કે 4 પેટીનું ભેગું કરીને ઓરું કરી જ નાખવું છે.
આ હોય તો ગોમના નાકા વાયકણ જ બેહવા દે. જે આવશે ને એ વાયકણ જ આવશે ને વાયથે જ ત્યાં કરશે. છો થઈને જોઈશે વારું. અને વર તો પૂરેપૂરી રાખવી છે, ખાતરી પૂરેપૂરી રાખવી છે. જે બાજુ જોઈશે, હું કરે છે, હું ખોય છે, હું પીવું છે. પુંજાવાળા તારું નખો જ જાય, તારું મને કાલે જ મેલ્યું છે ને હજી સુધી દુખાય છે. અને પેલો ગોબરિયા વાળો હુકાઈ ગયેલી ખારેખ જેવો છે ને, તોણી તોણી ધોકા મેલતો હતો. હા ખો હા ખો, એનો તો બદલો લીધા વગર મેલું નહીં હું. હોર રાખો તમે, પાતાળમાં પહેરી દો, બહાર તો નીકળશો કે મારું લોકેટ લઈ ગયા છે.
મારે તો ખરો ને ફરી મરીને ધંધો કરવાનો વિચાર હતો, પણ પેલો મૂર્છન્યા વાળો ખરો ને ખેમલો એક નંબરનો ગરદાર ને ઢાંસી નીકળ્યો. એ માણસ ખરો ને એકદમ નીચમાંની નીચ નીકળ્યો. એ તો એની ભાઈબંધી જ ખોટી કરી હતી. એને તો મને ભિખારી કર્યો, પણ અમુ વાંધો નહીં. ગામમાં એક વખત તો અમીર થઈને બતાવી જ દેવું છે. એક સોમો કાકો અને એક જીવણિયો, બસ બે ભાઈઓને અમુક ખરો ને વેચીને જ ખાવું છે. એક દાડો હું લોકેટ રાખું, એક દાડો જીવનભાઈ રાખ. અને આ ખેમલાનો તો ખરો ને કદી વિશ્વાસ નહીં રાખવાનો અને કદી એનો સંગ નહીં કરવાનો. ના હોય તો માણસ ના મારે તો ઘરમાં ના હોય તો પોતું કરવા માટે નોકરી રાખી લેવાના, પણ કદી એની પાર્ટનરશીપ કરવાની નહીં, કદી જિંદગીમાં નહીં. ના હોય તો હું મારા બેહું નહીં. ઓયથી ગમે તે કરીને આજે સમય બગાડ્યા જેવો નહીં. આજે ગમે તે કરીને માલ દાબીને ભેગો કરવો પડશે. આપણ તો આ કોણ ભરવાનો હોય? ના હોય તો અમે રાતે જીવનને હાલ દેવું પડશે લોકેટ. એના કરતી ના હોય ને તો દાબીને આજે માલ ભેગો કરી નાખવો છે.
મારો ઓળશો પુંજાવાળો જોક ખેમલાની કદી પાર્ટનરશીપ ના કરાય, એના ભેગું રહ્યો તો ભિખારી થોત. એટલે આ પુંજાવાળા તું આજ સુધી મારા રોટલા તોડી તોડી તો રેદું વધાર્યું છે, એમને માટલા જેવું નહીં પેટ કર્યું હતી. અને મારો ઓળશો જો કે લોકેટ તો પહેરેલું જ છે. આર્યા માણસ ખરા ને ગમે તે પણ લોકેટના લોચા છે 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 મને દેખાય તો છે જ એમના એમ. એટલે ઓને ખરા ને ચોકણ જઈને હું કર્યું છે એ મારા વોર તો રાખવી જ પડશે. ના હોય તો પુંજાવાળાના પાછળ પાછળ તો જવું જ પડશે. આર્યો હું કરે છે ને હું નહીં કરતો એ બધી વોર તો રાખવી જ પડશે. અને હારી ગઈ મળે ને તો ધોકા મેલી જશે ને બદલો લઈ તો લેવો જ છે. હા ખા હા ખા તો પુંજાવાળા હા ખા.
સોનાના ભાવ વધી ગયા છે, કીધું ના હોય તો હારે વેચી મારી અને નવો થોડો પાછો 50,000 ઉમેરીને બેના જગ્યાએ અઢી તોલાનો કરાવી દઉં એટલે શાંતિ થઈ જાય. અને આ દોરો ખરો ને ઉઘાડો લઈ જાઉં કો તો પછી ઠેલી મેલીને લઈ જાઉં ભૂલી જાઉં તો હમણાં હાલ 2 લાખની ચોટ એના કરતી કીધું પહેરીને જ લઈ જવા દે એટલે એ સુખ થઈ જાય, કોઈ જાતની ચિંતા નહીં. અને કોઈ અત્યારે તો ગઠિયા હોય, ચોર હોય, ગમે તે હોય ઉઠાઈ લે, એના કરતી શાંતિથી ખરા ને પહેરીને લઈ જવું સારું, એટલે આગું પાછું કોઈ થાય ના. ચા પીને પછી બજારમાં નીકળું પછી બીજી વાત. એક વખત ચા પીએ ને એટલે મગજ ફ્રેશ થઈ જાય અને મગજમાં લોડ ઓછો થઈ જાય. અને અમુક ખરો ને આપણા કોઈ જાતનો લોડ લેવો નહીં, બસ સુખ શાંતિ ખાઈ પીને મજૂરી કરવાની અને એ ફરવાનું. આ 50,000 પડ્યા છે ને તે રોકડા પડી ના મેલોય, પડ્યા પડ્યા પૈસા વધે ના, કોકમાં રોકાણ કરેલું હોય તો વધે. આ ખરું ને 80,000 ભાવમાં લીધો તો અત્યારે સીધા 20,000 વધી ગયા, લાખ રૂપિયા થઈ ગયા. એટલે પાછું 50 નું ઉમેરીશું એટલે છેલ્લા વચ્ચે બુદ્ધિ રાખો, બુદ્ધિ.
ખરેખર અમુ તો લોકેટ હાથમાં આવી ગયો હે ને, એ મારું નસીબ બદલી નાખશે. હા, અમુ તો આને ખરું ને હાચવીને કમ્પ્લીટ રાખવું પડશે. અને હજી અત્યારે કોઈ મુર્ગો હાથમાં નહીં આવ્યો. વ્યવસ્થિત કોઈક પૈસા કે કોઈક હાથમાં આવે ને તો સીધો ઉઠાઈ લેવો જ છે. આપણે કોઈ ભારતું તો નહીં. ઓહો હો હો, બાબુજી શોખ બહાર નીકળ્યા છે. ઓહો, પાછો કોટમાં દોરો. આવવાની શરમ નહીં આવતી હોય? આ ગયરો થયો ગયરો, અને વળી કોટમાં દોરા પહેર. એટલે છોકરો ના પહેરો ને તું પહેરે, તને તો શરમ આપી જો લગી શરમ. કોઈ ગયરા બળદ્યા ને કોઈ ટોકરો બાંધી દે ને કોટ, એટલે કોઈ રેલો ના થઈ જાય. તને તો શરમ આપી જો દોરો પહેરતા. દોરો ખરો ને તારા કોમનો નહીં, દોરા સોમા કાકા કોમનો છે. આ તો દોરો ખરો ને લઈ જ લેવો. આ દોરો ખરો ને બાબુજી તમારા કોમનો નહીં, આ સોમા પુંજન કોમનો છે દોરો તો. હો,
સોમા પુંજા, ઓહો હો હો, કોટમાં મોટું ચોકઠું લબડાયું છે ને. હા, સરપંચને વાત કરતા હતા ને કે લોકેટ આવ્યું છે, એર્યું પહેરીએ એટલે અલોપ થઈ જઈએ. પણ આ તો શેમ દેખાય છે મને કોક લોચો લાગે છે. એક કોમ કરવા દે, મને એમ રાખવા દે કે મને કોઈ દેખાતું જ નહીં. હા બરોબર. હું ચા બની છે, હું ચા બની છે.
શરમ આપી જો શરમ. આટલું બધું હોનું પહેરતા તને અમુ તો ગયરો થયો ગયરો, તારા કોમનો નહીં હોનું. મારે તો નહીં નકે બોલ્યા ગન તો ના. વાહ મારું લોકેટ વાહ, તું તો મને ખરો ને નાલ કર દે હો લોકેટ. હા, હા, મને લાગે 2-2.5 લાખ નો દોરો ના હોય. આવા તો દોરા એટલા બધા ભેગા કરવા, એટલા બધા ભેગા કરવા ને ગમો.
2-2.5 લાખ નો એટલે તારા બાપને ખર્ચ્યા તા. હા, મેલ દોરો, મેલ મેલ. આ બધા નાટક સાથી લઈને આવ્યો લ્યા. હા, અને આ બધા તમે ભેગા થઈને કરો છો હું? હા, હું કરો છો?
ભારી જા બાબુજી, તમે
જો તો હાથ નાખતા શરમ નહીં આવતી તને?
જોતો તો ખાલી ચોરી.
બસ ચોરીઓ જ કરતા પેઢ્યા છે, મજૂરી તો કોઈને કરે.
ના ના, તમે કદી પહેરતા નહીં ને.
આ પુંજા વાળો તો પેલા બાબુજીના પાસે જઈને ખાટલામાં બેસી ગયો. મોનો ના મોનો, લોકેટ ખરું ને હોય 100% કોમ કરે છે, પણ મને એકલાને દેખાય છે, બાબુજીને છમ નહીં દેખાતો. એ બાબુજી દોરો કાઢી લીધો, પેલા એ કાઢી લીધો, જ્યાં પતી ગયું. બાબુજી હાલી હાલી બરોબર છે. હું વળી કીધું બાબુજી ભાળતા નહીં, પણ બાબુજી ખરા કમ્પ્લેટ જોઈ રહ્યા હતા. વળગાડો તે તાર બીજી બે ચાર વળગાડો, હું તો કહું છું. હાલો હાલો, બરોબર છે, બરોબર ઉભો રે. પુંજા વાળા કરોડપતિ થવું છે. બાબુજી ના હોય તો બે મારા વતી નિયમ મેલો. બરોબર નો એવો કૂટો, એવો કૂટો ને એના બાપ ગોતરમાં કોઈ દાડો આવું મોટું ચોખ્ખું પહેરીને નીકળે ના. કૂટો તે તાર
નાલાયક ચોર, ચોરીઓ કરતા પેઢ્યા છો, મજૂરી તો કરવી જ નહીં, બધું મફતનું જ જોવો છે.
એ બાબુજી, બાબુજી પર રવા દો. નહીં ચોરી, પણ ચોરી નહીં કરી.
અને આ બધા નાટક શોથી લાયા? અને આવું છે, આ હું છે, આ હું છે?
કશું નહીં, કશું નહીં બાબુજી, કશું નહીં. આ તો તમારા કોટમાં દોરો જોયો ને, એ મેં કદી પહેર્યો નહીં. શેઠ પહેરવા જો
એ નહીં, મેં વાતો સાંભળી છે કે ગોમમાં કોક ચમત્કારી લાયા છો. આ લાય, લાય, આ લોકેટ લાય.
ના, આ તો કોઈ નહીં. આ તો એ બાબુજી,
બધા ડખા લોકેટ ના જ છે ગોમમાં. આ ગોમ એ ઉભો રહે, ઉભો રહે તું પુંજાવાળા, ઉભો રહે. હા, ધક્કો મેલી છેતરી જો, પણ આ શિખર કરવા હું માંગે છું મને કોઈ ખબર પડતી નહીં. પેલા સરપંચ કી લોકેટ પહેરીએ છે એટલે કોઈ દેખાતું નહીં, તો આરે મને દેખાઈ ગયો. અને આ લોકેટ આખા ગોમમાં અળમળા કરાઈને મેલી દીધું છે. ડખે ડખા થઈ ગયા છે, પણ કોક કરવું પડશે. બીજું બધું જવા દો, મને આ લોકેટ કોઈ ઉજવા દેતું નહીં. પેલા મને મારું કોમ કરી આ દો, બજારમાં જઈ આ દો. હું વિચારતો હતો કે આ ચોર ચોક ના ચોક આ ચોર આવું કરશી, ચોરીઓ કરશી, તો લ્યો બોલો કોટમાં હાથ નાખી દીધો. હાથવીન રહીને જે કરવાનું છે ને એ કરી આવવા દે, કોઈને ખબર ના પડી. તો હાશ, આ પૂંજાવાળો શરમ વગરનો જો કે છેતરવા આવ્યો તો.
બરોબર છે હો, કૂટ્યો બરોબર નો. બાબુજી કે બે ધોકા મેલવાના હતા કેળામાં, ઉભો ને ઉભો હરી જાય કે. બાબુજી હારું કર્યું તે નીકળી ગયા, મને ભાળ્યો નહીં ને હારું કર્યું. બાકી આ પુંદા વાળો તો ખરો ને આમ ખવી જેવો છે, ખવી જેવો. એક જ ધક્કું મેલ્યું ને તે બાબુજી એ ખાટલામાં ગલાટું મારી ગયા બોલો, અને મુકાઈને નાહી ગયો. લોકેટ લઈ લેતા હતા, લઈ લેતા હતા, લઈ લીધું હોત ને તો સારું હતું. હજી આ પુંદા વાળાનો તો ખરો ને વિશ્વાસ રાખ્યા જેવો નહીં. આ ઘાટ આવે ને તો નકલી હોય પહેરાવો છે અને અસલી આગળ થઈને પહેરાવો છે.
આજે આખો દાડો તારી રેકી તો કરવી જ છે. જા પુંજાવાળા, કેટલા દોયથી શેડી શેડી આવું છું. ચોક હાથ સાફ કરવાનો મેળ આવી જાય ને તો પુંજાવાળા તારી તો પથ્થર ફાડી નાખવી છે. હા ખા, હા ખા, તું હા ખા. મારા રોટલા ખાઈને કૂતરા તું મારા ઓમો પડ્યો છે ને, પણ તારો ગાભો વેરી ના નાખું મારું નામ ખેમા મૂર્છન નહીં. હા ખા.
બચી જો, બચી જો. આ બાબુ તો હમણાં લોકેટ લઈ રહ્યો અને દોરો તો કમ્પ્લીટ ચાલી ગયો, પણ બાબુને સાથે ભારી ગયો. આ લોકેટ શિખર કોમ નહીં હાલતું, કોઈ ખબર પડતી નહીં. ના હોય ને તો આજે આનો અજમાવું તો પડશે જ. ના હોય ને તો જીવનને કેવું કે જીવન મારો આજે વારો પૂરો થઈ ગયો. ના હોય તો જીવન તારો મારા ભાઈ તારો વારો, ના હોય તો તું પહેર. મોજ હું આજ ગામમાં જવું નહીં. હમણાં તો ગામમાં મોઢું નહીં બતાવું, નકર બાબુજી ભારશે ને તો પાછા કે ચોરીઓ કરાવો સોમલો. ના હોય તો લોકેટ કાઢી લેવા દે અને મેલી દેવા દે. હવે ના હોય ને તો જીવનભાઈ નાલવા દે. આજે શીખર છે કોમ ના લ્યું, હવે ખબર પડતી નહીં. જવા દે અમુ સીધો જીવન એમ કે ઓહો હો હો, ભરતા બે જીવનભાઈ તો હોમ આવે છે ને. ઓહો, હું ઘેર જ આવતો તો
હા ભાઈ, અરે ઘેર બેહી ના રહેવાનું હોય.
નહીં બેસી રહ્યો. હવારોનો નેકળ્યો તો મારે તો કોમ થઈ ગયું જીવનભાઈ.
સારું કહેવાય, હજી તો તારા આખો દાડો પડે છે, ખાસું કોમ છે હો.
ના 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 મારા ભાઈ, જો આપણે બેને કદી ગદ્દારી નહીં કરવાની. આપણા ગામમાં ખરું ને, આપણે બેવાના જ ઘર ઊંચો જોવું. આપણે બેને જ અમીર બનો, બે ભાઈ, એક પુંજાબાનો શિયો ને એક ગોબરબાનો શિયો, બે ભાઈ હતા એટલે.
હા એટલા જ ને. અરે અમે ચિંતા કરવાની જરૂર નહીં ભાઈ, લોકેટ હાથમાં આવી ગયો ને એટલા આયા કરોડપતિ બની જાઉં, કરોડપતિ.
અને આપણે જીવન આપણે ખરા ને ઈમાનદાર માણસ છે, તને ખબર હે ને?
ના ના, ઈમાનદારી તો ખરી તારી.
એમાં તો જો આ લોકેટ મારા ભાઈ અમુક તું તાર પહેરીને તારા જે કરવું હોય કર, એક દાડો પટી જાય ને એટલે પછી મને આલી જવાનું. શું કીધું?
અરે અરે ભાઈ, હજી તો અડધી વેળા જ થઈ છે, હજી તો અડધો દાડો બાકી છે તારે.
પણ અરે હવારો ઉઠ્યો ચાંદનો કોમ લાગી ગયો તો થાકી ગયો.
હા
અમુક મને સંતોષ છે, થઈ ગયું મારું કોમ.
થઈ ગયું ને, કશું વાંધો નહીં.
હવે
હેડ, સારું કર્યું તી લોકેટ મને પાછું આલી.
બહુ ધ્યાન રાખવાની હાચવી હો કીધું.
હારું હારું.
હવે
હા, અમો મારી હાચી મૂડી હાથમાં આવી છે. આ મારા હાથમાં આવેલી, આ બધાના હાથમાં ફરી ફરીને આ મૂડી મારા હાથમાં અમો આવી છે. અમો ખરું ને આ લોકેટ પહેરીને બધું કામ ચાલુ કરી દેવું પડશે. અમુ ના હોય ને તો ચોરીઓ ચાલુ કરી દેવી પડશે. અમુક કોઈ ખરું ને બેહી ના રવાય. સોમલાએ તેનું કામ પટાઈ દીધું છે, અમુ મારે મારું કામ કરવાનું છે. ના હોય તો આ લોકેટ લઈને નીકળવા દે અમુ. અને આ સોમલો ખરો ને એને તો એક અડધી વેળામાં કોમ પટાઈ દીધું છે, પણ મારા પાસે ખરું ને આજની અડધી વેળા અને હજી કાલનો આખો દાડો આ લોકેટ પહેરીને ખરું ને ફરવાનું જ છે. અમે ના હોય તો અમે ચાલુ કરી દેવું પડશે કોમ. અમે બેહી નહીં રહું.
અમુ તો લોકેટ હાથમાં આવી ગયું છે ને, એટલે અમુ તો રોજ પાછા અમુ ડોશીને ખરા ને રોજ 10નું બંડલ આલી જ દેવું છે એટલે ડોશી ખુશ થઈ જાય ને. ડોશીને ખરા ને મજૂરી ઘણી કરી છે એટલે અમુક સુખ મારે એને ડોશીને હાલવું છે. ડોશીને સુખ આવશે ને તો ડોહાને સુખ આવશે. એટલે હમણાં તો ખરા ને ડોશીને જ પૈસા હાલવા છે. ઘણી મજૂરી કરી છે, ઘણી મજૂરી કરી છે. અમુક ખરા ને સુખ હાલવું છે એટલે શાંતિથી એની જિંદગીમાં ખરા ને.
આઈ જા.
આઈ ચોક બજારમાં જો તો બજારમાં
હા, શેમ તે કોઈ ખાવાનું લાવીએ કે?
હારું એ તો ભૂલી જ જો. તારા ભાવતું તું કેવું ના પરા.
તાને હું તો ફ્રીજમાં બધું પડ્યું છે અને કેરીઓ પટી જઈશું, બધું ફરફરવા દેશે ફ્રીજમાં.
હા, અમે જે પડ્યું છે એ ખાવાનું કર કે એ પટા પછી મંગાય કે બીજું?
એટલે મને કેરી હારી પાસે ને એટલે ખરેખર.
તને તો હું નહીં ભાવતું. ચિંતા કરે તારા મોઢા મેઠું લાગે ને એ તારા લાવી જ દેવાનું. પૈસાની ચિંતા કરતી ના આમ. અને ના હોય તો ખરા ને અમુક કોમ બોમ ઓછું કરવાનું રાખ, અને ના હોય તો ફરવાનું રાખ. આમ પૈસા ભગવાનને ઘણા આલ્યા છે,
અરે ઘેર કશું કોમ જ નહીં કરતી ને તમે શું કોમ કરવા દેશો? હું તો
પણ અમુક કામ કરવાની જરૂર નહીં તારા.
તારે કશું કોમ નહીં, શાંતિથી બેહો
ભગવાનને આટલા બધા રૂપિયા આલ્યા હોય અને પછી મજૂરી કરી કરી કરીએ તો લોકો આપણો ખરા ને અહ આવતા જતા કે આટલા રૂપિયા આલ્યા તો હજી તો મજૂરી કરે છે.
બેહો. મારે તો અમુક સુખ જ આવી છે, નહીં પૈસા ઘરમાં ખૂટતા કે નહીં ખાવાનું ખૂટતા.
હજી તો સુખની શરૂઆત જ છે ડોશી.
હા હા,
તાને હજી તો તારા ખરા ને ઈચ્છા તો એવી છે કે ના હોય તો હોનાનો ઘાઘરો એક વખત પહેરાવો છે.
હું વાત કરો છો?
તાને હું વાત નહીં, સાચી વાત કરું છું.
હોનાનો ઘાઘરો
ઓવા ગામમાં નીકળે ને તો ખબર પડશે કે ના સરપંચ ના ઘેરથી નીકળ્યો.
આખા ગામમાં તો નહીં, પણ કોઈનો હોનાનો ઘાઘરો નહીં હોય.
કોઈ ના ના હોય એટલે તો તાતા તને લાવવાનો કઉ છું.
હું તો ખુશ ખુશ થઈ જઈ તાને.
ખુશ થઈ જાય ને, આવે ને આવી ખુશ રહેવાનું.
આ હું તો ખુશ જ રહું છું કે.
અને ડોહાને ખરા ને મને હાથે બાનું રાખજે પાછી.
અરે તમારે તો ખરું ને ચોખ્ખાજીનો શીરો ને બધું ખા ખા કરવાનું, એટલે તમે તાજા માજા થઈ જો.
હું તાજો છું ને તો એમ સમજી લા તું યાર તાજી જ રે.
તાને હા,
આનો ભણ્યો છે જો
બોલ્યો તો કીધું જા શીખર શું જો પૈસા 1000 રૂપિયા લઈને ફરવા જો હું.
એને તું પૈસા ઓછા હાલ ઓછા હાલ, એ હાથનો છૂટો છે.
અરે મુआ કનાઈ શું વાપરશે?
અલ્યા ઘણા હોય એટલે પૈસા ખરા ને કોઈ વાપરી ના નાખવાના હોય.
ના ના બાપરો, અને કે મમ્મી આલો ને હું લે.
એ રે બીજું કોઈને મેઠું મેઠું બોલી બોલી તને ખરા ને છેતરી જાય છે.
ના પણ ગોમમાં જેમ મંગાવું
મારા પાસે તો હો માગે તો હું 50 આલું છું એને.
એટલે ગોમમાં હું કેવું કે જા બોને આરી વસ્તુ લઈ આય, એટલે ફટ લઈ આવે છે.
એના પાસે તો તું ટોપસ કરાય જાય, જરૂર હોય એટલા જ પૈસા આલવાના, નકે રે ખરો ને એક નંબરનો ફૂંકણીયો છે.
ના બીજું હું તો કશું નહીં કહેતી.
અમે તો લોકેટ હાથમાં આવી ગયું છે ને એટલે અમે ચિંતા નહીં. સોમલો કે મેં મારું કામ કરી નાખ્યું છે, જીવન તું તારું કામ કરવાનું ચાલુ કરી દે. અમુ ના હોય ને તો લોકેટ પહેર્યું છે ને પહેર્યું છે, ગમે તે શોખ હાથ મારવો પડશે પૈસાનો. તાણો હમણાંથી ખરું ને લોકેટ નતું એટલે શોથી પૈસા આયા નહીં. ના હોય તો શોખથી પૈસા પૈસા ખોલવા પડશે. ને કરવા દે કોમ.
આ પૈસા આલું છે ને એટલે ભણિયાર પર ખરા ને ખોનગીર મેલ જે પાછી ન કે રે ખરા ને હમણાંથી હાથ મારું થઈ ગયો છે પાછો. ડોશી તારા નોટો ખરે ને કમ્પ્લેટ ગણીને જ મેલવાની.
હા,
એક આદી નોટ ઓછી થાય ને તો તને ખબર પડવી જોવે.
અરે મારો હિસાબ કમ્પ્લીટ જ હોય છે. એ જીવન, એ જીવન,
આ શેમ આટલું બધું જોર મારે છે?
આ જોજે પૈસા ખેંચતા શરમ નહીં આવતી?
શું કરતો તો લે જીવણિયા?
મજાક કરતો ખાલી,
આ શેવી મજાક લાજી?
આ તો ખાલી મજાક કરતો હતો સરપંચ.
મજાક કરતો તો કે ઝૂંટ મારતો તો?
શરમ આવે છે કે નહીં?
મેં કીધું તમારા ઘેરથી હાથનો છૂટો છે કે નહીં પૈસાનો?
હું એ છૂટો છું, ખબર પડે છે?
અને મોટા સોટા છે.
ફાટી જાવ તો લે નોટો
ના ફાટી જાય, આ તો કડક
ના ફાટી જાય એટલે આ ઝૂંટ મારવાનું શું આવે તારા?
જૂઠ નતો મારતો, ખાલી મજાક કરતો હતો. એટલે
ઓહો, મજાક નતા કરતા. આ લટકણી છતી લાવે લે
આ લટકણ્યું આ સરપંચ શું છે ખબર? હું મોદો ના પડું ને એટલા માટે માર ડોશી ખરી ને આ માદરિયું લાવી છે.
એટલે તું લોબુ જીવી ના માટે એમ?
હા,
મૂર્ખા, બુદ્ધિ વગરના તે પૈસામાં ઝૂંટ છે મારી.
આ તો ખાલી મશ્કરી કરતો હતો.
હવે મસ્કરી થોડી હોય.
હું જોતો તો કીધું સરપંચ
એ મારા હંગાતી મશ્કરી કરી હોત ને તો જીવણિયા ચાલોત, પણ મારી ડોશી હંગાતી મશ્કરી કરી, તારી ડોશી હંગાતી તારી ડોશીનો હાથ પકડ્યો તો ચાલશે?
ના ના ચાલે.
હા, એમ છે ના ચાલે.
મેં તો ખાલી પૈસા જ પકડ્યા, હાથ નહીં પકડ્યો.
પૈસા પકડ્યા લે, પૈસા તો હાથમાં હતા ને. જીવણિયા મશ્કરી કરતા વાર રાખજે, મશ્કરીમાં મશ્કરીમાં કોક દાડો ખરા ને આ મોઢામાં દોત નહીં રે,
સરપંચ ભૂલ થઈ ગઈ,
અને તમને ખબર નહીં સરપંચનું ઘર સાર્યું.
ભૂલ થઈ જાય એટલે. અરે પૈસા ભાડ્યા નહીં એટલે ડોળા ફળી નહીં ગયા.
નકલી છે કસલી.
આ બૂટ ખરો ને અસલી છે. જોક પાછો સેવો આવી ગયો. હારું થયું આ તો તે મેકેના નહીં પટ્ટી મારી હોત તો કોનું નક્કી નહીં.
આ જોજો, કોનો હું વિશ્વાસ?
પૈસા ખરા ને હાથવીને જ મેલવાના.
શિખર મગજ ફરી ગયું છે કે હું?
ફરી નહીં ગયો એમ કરી લઈ પટ્ટી મારવાનો ઈરાદો હતો, મને ખબર છે,
પૈસા અમે તો વસ્તી પૈસા નહીં બતાવવા, ઠેકાણા મેલી જ દેવા છે.
મને ખબર છે. તું લટકણીઓ પહેરીને આવ્યો છે ને, તારા મનમાં કે સરપંચ હું જીવણીઓ દેખાતો નહીં, તું આખો આખો દેખાય છે. એમ કરીને ખરા ને પૈસા લેવા આવ્યા છે. હા ખા જીવણિયા, હા ખા. હજી તો તારું સોબરું ખરું ને ગામમાં હું ઉતાર્યો. હાલ ડોશી હતી ને એટલે હું જાજુ નહીં બોલ્યો.
હા, આ સરપંચને લાફા મેલે મેલે ગાલ રાતો સુર કરી નાખ્યો અને પાછો બુટાઈ મેલે બૈરામો.
પણ કોઈ ખબર પડતી નહીં. આ લોકેટ પહેરેલો હતો તો સરપંચ એ રીતના ભારી ગયા. મનો ના મનો આ લોકેટમાં કોક લોચો હોય એવું લાગે છે, કારણ કે બધી જગ્યાએ ફરીને આવી છે કે લોકેટ ઈમો કોક કરવું પડશે. આ લોકેટ પહેર્યું હોય તોય દેખાવશે એટલા કોક તો લોચો હશે જ લોકેટમાં. હું તો સોમલાનું ભેગું થવું પડશે.